નમસ્કાર મિત્રો, FarmingAndDairyTech YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. આપણે આપણી ચેનલ ઉપર ઘણા બધા તબેલા બતાવે છે, જેની અંદર 100થી વધારે ગાયો રાખે છે અને લોકો કઈ રીતે ગાયો પરચેસિંગ કરે છે અને પરચેસિંગ કરવાની અંદર તેમને કઈ ખાસ વાતનું ધ્યાન રાખવાનું છે તે આપણે આ વિડીયોની અંદર શીખવાનું છે. તો આપણી સાથે એવા લાલાભાઈ છે, તેમની સાથે આપણે મુલાકાતમાં સમજીશું કે વિડીયોની અંદર ગાયો કઈ રીતે ખરીદવાની અને કયા લેવલની ગાય ખરીદવાની, તે ગાય આપણને સારું દૂધ આપશે અને આવનારા સમયમાં સારું આપણને પ્રોફિટ આપશે. તો ખાસ કરીને અમે બાયડ પસંદ કર્યું છે. બાયડનું કારણ એવું છે કે અરવલ્લી, સાબરકાંઠા નહીં, ગુજરાતની અંદર ફેમસ છે ગાયોના વેપાર માટે, અને ગાયો બાયડથી તમે લ્યો તો સારું એવું દૂધ આપે છે અને એનું પરફોર્મન્સ એક નંબર હોય છે ગાયોનું. તો આપણે લાલાભાઈ સાથે વાતચીત કરશું અને એમની માહિતી લેશું.
તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લી.
તો તમારે કેટલી ગાયો છે હાલ?
ગાયો 8-10 છે અત્યારે.
તો એક એક કરીને બતાવો કે શું પ્રાઇસની છે અને કેટલું દૂધ આપી શકે એવી છે ગાય?
આ ગાય બીજા વેતર છે, 10 લીટર દૂધ કાઢશે.
બરાબર. તો લાલુભાઈ આપણને જણાવી રહ્યા છે કે મસ્ત મજાની ગાય છે અને દૂધ 10 લીટર દૂધ આપે છે એવી છે અને બીજા વેતર છે. તો કેટલી પ્રાઇસ છે એ ગાયની?
એ ગાય 80 આજુબાજુ થશે.
તો 80 તે એમના મોઢે કહી રહ્યા છે, પણ તમારે જો ખરીદવી હોય અને આવો તો ઉપર નીચે તમને કરી અને તમને પ્રાઇસમાં આગા પાછી કરીને તમને સેટ કરી આપશે.
એવું રહી જાય.
તો બીજી ગાય છે, તેના વિશે થોડી માહિતી લેશું આપણે.
આ બી હાલ છે 8-10 લીટર દૂધ. હા, આ બી બીજા વેતર છે.
બરાબર. તો મસ્ત મજાની ગાય છે અને માપની છે, જે ઓછી સારપોળો જોઈએ અને તમને 8થી 10 લીટર દૂધ આપી શકે એવી છે અને આવનારા સમયમાં એનો વિકાસ થાય એવું લાગી રહ્યું છે. તો લાલાભાઈ બીજી ત્રીજા નંબરની ગાય આપણને બતાવશે અને તેની ખાસિયતો પણ આપણને જણાવશે સાથે સાથે.
આ HF જ પ્યોર માલ બધું.
તો બાયડનું એક એવું નામ ફેમસ છે કે HFની ગાય તમારે પસંદ કરવી હોય તો બાયડની અંદરથી તમે પસંદ કરો તો આવનારા સમયમાં તમને સારું એવું પ્રોફિટ કરે અને સારું દૂધ આપે અને એવી જ સારી નસલની આ ગાય છે અને સારું એવું દૂધ આપે એવું છે.
આ બી ગાભણ છે.
8થી 10 લીટર તો કમસે કમ આપશે.
કમસે કમ 8 સારો આવશે દૂધ, 8થી 10 લીટર.
આગળવાળીનું.
હે, એ 7-8 લીટર દૂધ આવશે. એ 65 આજુબાજુ મળી જાય.
તો આ 65 એમના મોઢે અત્યારે જે પણ પ્રાઇસ કહી રહ્યા છે, તમારે જો વિડીયો જોઈને તમને ગાય પસંદ આવે તમે ફોન કરી શકો છો અથવા તો રૂબરૂ તમે મુલાકાત લ્યો તો એ પ્રાઇસની અંદર તેઓ ઉપર નીચે કરી અને તમને ગાય આપશે. તો આ ગાયની માહિતી આપો જરા.
આ ગાય પ્યોર HF છે, આ બી ગાભણ જ છે. અમે ટોટલ ગાભણ માલ જ લાવીએ છીએ બધા, અમારો વગર જ હોય.
તો લાલાભાઈ, એ પણ અમને જણાવો કે ગાભણ ગાય ખરીદવાનો શું ફાયદો થાય છે પશુપાલકને?
હે, ગાભણ ગાય ખરીદવાનો ફાયદો, મેલી બેલી આપણે આખો વઘાર પડે, ગ્રાહકને હેરાન ના થાય. ગ્રાહક જઈને મારી જેવી ટ્રીટમેન્ટ તો કરવાનો નથી.
તો તમે જે રીતે સાંભળ્યું કે તમે ગાભણ ગાય ખરીદો છો તો એક તો વાયેલી હોય અને રસ્તાની અંદર આવતા તેના બચ્ચું મરી જાય અથવા તો ગાયો બહુ અંદર ગાડીની અંદર આવતી હોય તો તે મેલી પડી ના પડી એવું થતું હોય. પણ જો તમે થોડી કાચી ગાય પસંદ કરો તો તમારે ઘરે જઈ અથવા તો વેપારી જોડે.
ગ્રાહકની ચાકરી કરીએ કે ને અઠવાડિયે 10 દિવસની કાચી હોય.
હા, તો તેનું ડિસિપ્લિન જળવાઈ રહે એક, અને બીજી બાજુ શું આપણે
આ બી પહેલા વેતર છે ફર્સ્ટમાં.
આ એક વાછરડી છે મસ્ત મજાની, અને એ પહેલા વેતર છે, એની માહિતી લેશું.
8 લીટર દૂધ કરશે પહેલા વેતરમાં.
અને શું પ્રાઇસ રાખી છે એની?
પ્યોર છે. હાલ દઈશું 55ની.
બરાબર. તો 55 એમને કીધા છે એમના મોઢે, અને સરસ છે, થોડી સેન્સિટિવ છે. અને એચએફ ગાયોને એવું હોય ને, જેટલી સેન્સિટિવ હોય ને તો એને બીમારી ઓછી થાય અને પ્લસ દૂધમાં સારું રહેતું હોય છે. તો આ સરસ મજાની મોટી ગાય છે, એના વિશે થોડી માહિતી આપો.
આ બી ફર્સ્ટમાં છે. એ બી 10 લીટર દૂધ પહેલા વેતરમાં કાઢશે.
બરાબર.
ગાભણ છે હજી.
કેટલી કાચી છે?
એ લેશે 2-4 દિવસ, અઠવાડિયું બે દિવસ.
બરાબર. તો તમે જે ગાયો પરચેજ કરીને ત્યાંથી લાવો છો તે લગભગ કેટલા દિવસમાં વિવાઈ જતી હોય છે?
અઠવાડિયા 10 દિવસની. અમે તૈયારી વાળી જ લઈએ છીએ બધા.
તો એમનું પરચેસિંગ એ રીતનું હોય છે કે લગભગ વિવાહની તૈયારી હોય અને ગ્રાહક ખરીદીને એના ઘેર લઈ જાય અને 1થી 2 દિવસ તો એ દિવસે વાઈ જતી હોય છે. અને સરસ મજાનું કામકાજ છે. તમે આવો અને લગભગ રોડ ઉપર જ એમનો તબેલો છે અને સરસ માણસો છે, અમને ચા પાણી પાયું અને પછી વિડીયો ચાલુ કરે છે. અને હવે છેલ્લી બે ગાયો છે, એના વિશે માહિતી લેશું થોડી.
આ બે બી વાયેલી છે.
આ બે ગાયો છે તે વાયેલી છે, વાછરડી છે પાછળ?
એકને વાછરડી છે, એકને વાછરડો છે.
હા હા, તો એની શું પ્રાઇસ છે?
પેલી હાલ દઈશું 55ની આજુબાજુ, આ થશે 65 આજુબાજુ.
તો લાલાભાઈ જે આપણને માહિતી આલી, સરસ મજાની ગાયો છે. લગભગ કેટલી છે તમારી બધી ટોટલ?
હે? 10 ગાય છે.
ટોટલ 10 ગાયો છે, બધી જ સેલ જ કરવાની છે. એમને વેપાર લઈને બેસેલા છે અને મસ્ત માણસ છે. તમે આવો અને પ્રાઇઝમાં ઉપર નીચે કરી અને તમને આપશી. અને આ બે ગાયો વાયેલી છે, બાકીની બધી જ ગાભણ છે, તે પણ 1થી 2 દિવસની અંદર વિવાઈ જશે. તો તમારે જો પરચેસ કરવી હોય તો તમને એમનો કોન્ટેક્ટ નંબર પણ આપશું, તો તમે સંપર્ક કરી શકો છો.
નંબર લખી દો. નકાત્રે 9558787212 અને વોટ્સઅપ નંબર છે 99790 05828.
એ યુટ્યુબમાં એમની ચેનલ છે, આમના ફાર્મના
7401.
ફાર્મ ઉપર જે પણ ગાયો આવતી હોય તેના શોર્ટ વિડીયો મૂકે છે. તો તમારે જો પરચેજ કરવી હોય તો એમની ચેનલ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને શોર્ટ વિડીયો મળી અને તમને સારી એવી ગાય પસંદ પડે અને ફોન કરજો તો તમને સારા ભાવમાં આવી જશે તમે.
વિડીયો ઉપર આવી જશે ફોન. ફોન પર ડિલિવરી આલ દઈશું વિડીયો ઉપર.
01 IT.